માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai Verna ગાડી, 2020નું મોડલ, SX version, diesel વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી ચલાવેલી ગાડી અને સાચવેલી ગાડી છે. ટોપ કન્ડિશનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. વ્હાઇટ કલર ગાડી, વન ઓનર ગાડી, 2020નું મોડલ છે, સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Verna ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ તે મળી રહેશે. તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. આ ગાડીના માલિકનો નંબર 9099155681 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Verna ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Hyundai Verna વેચી દેવાની છે. મિત્રો, જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Verna ગાડી તમને પ્રોપર સુરત ખોડલ મોટર્સમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી, વ્હાઇટ કલરમાં ગાડી, ડીઝલ એન્જિન ગાડી છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Verna વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 51,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, ટોપ કન્ડિશન ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 12,51,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી છે, નંબર 1 કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ જ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ તમારું વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.